આજથી સમગ્ર રાજ્યમાં 3 દિવસ માટે શિવાલયમાં ઓમકારનાથનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના ધોળેશ્વર મહાદેવ મંદિર ખાતે શરૂ થયેલા ઓમકાર નાદમાં હાજરી આપી હતી. મહંતે તેમનું સ્વાગત કર્યું હતું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી સોમનાથ સ્વાભિમાન પર્વનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દેવાલયમાં 72 કલાક સામૂહિક ઓમકારનાથનો શરૂ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પુરાણ પ્રસિદ્ધ ધોળેશ્વર મહાદેવ મંદિર ખાતે ઓમકારનાથમાં ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય સોમનાથ મંદિર આપણી અતૂટ શ્રદ્ધા અને આસ્થાનું સામૂહિક પ્રતીક હોવાનું તેમણે જણાવ્યું હતું. આજે 72 કલાકના સામૂહિક ઓમકારનાથનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં 1000 વર્ષ પહેલાં 1026માં સોમનાથ મંદિર પર થયેલા હુમલા સામે અતૂટ શ્રદ્ધા અને આસ્થા તથા સામૂહિક શક્તિના સંકલ્પથી આજે સોમનાથ મંદિરનું દિવ્યતાથી ઊભું છે. તે માટે આજથી 3 દિવસ માટેના ઓમકારનાદ શરૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીની સાથે મેયર મીરાબેન પટેલ, ધારાસભ્ય રીટાબેન પટેલ, અલ્પેશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગભાઈ, શહેર પ્રમુખ આશીષ દવે, જિલ્લા કલેક્ટર મેહુલ દવે તથા અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બહેનો દ્વારા ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું અને મંદિરના મહંત દ્વારા મુખ્યમંત્રીનું શાલ ઓઢાડીને બહુમાન કરવામાં આવ્યું હતું.